વડોદરા શહેર મકરપુરા માણેજા પાસે કારમાં આગ લાગતા મહિલાનો આબાદ બચાવ. વડોદરા શહેરમાં આવેલ મકરપુરા માણેજા પાસે ફોર વ્હીલર ગાડીમાં સ્પાર્ક થતાં મહિલા ગાડીમાંથી ઉતરી ગઈ હતી અને ત્યારબાદ તરત જ આગ ગાડીમાં આગ લાગી હતી. સાધના શિબિર મહિલાની સૂચકતા વાપરતા મહિલા કારમાંથી ઉતરી ગઈ હતી, ત્યારબાદ ગાડીમાં લાગી હતી આગ. આગ લાગવાની ઘટના બનતા માર્ગ પર અફડાતફડીનો માહોલ જોવા મળ્યો હતો. કાર ચાલક મહિલાએ ફાયર વિભાગની જાણ કરવામાં આવી હતી અને આ વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં કરી હતી. વધુમાં કાર ચાલકે મહિલાએ જણાવ્યું કે
આ મકરપુરા માણેજા રોડ છે. અ, ગાડી ચલાવતી ઘડીએ સ્પાર્ક થયું તો મેં સડનલી ઉતરીને જોયું તો ગાડીમાં એની જાતે આગ પકડી લીધી.
હા જી, અને આગ લાગી તમને પછી ફાયરને ફોન કર્યો?
હા, ફાયરને તૈયારીમાં ફોન કર્યો, આવીને એમને કાર્યવાહી કરી.
ગાડીમાં કેટલા જણા હતા?
મેં એકલી જ હતી.
શું નામ આપનું?
મારું નામ હાર્વી પરમાર.